યોગી પ્રવૃત્તિ વિદ્યાલય વિજ્ઞાન પ્રવાહમાં જેડબલઈનું ઝળહળતું પરિણામ. રાષ્ટ્રીય સ્તરે ખૂબ જ અઘરી ગણાતી એવી જેડબલઈ પરીક્ષાઓમાં યોગી પ્રવૃત્તિ વિદ્યાલય, આંબા તલાવડી ચાર રસ્તા, કતારગામ, સુરતમાં ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓએ બાજી મારી. શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રાજ સર ધાનાણીના માર્ગદર્શન હેઠળ જેડબલઈની તૈયારી કરતા બ્યાસી વિદ્યાર્થીઓમાંથી સુડતાલીસ વિદ્યાર્થી નાઇન્ટી અપ પીઆર મેળવી જલવંત સફળતા પ્રાપ્ત કરી છે. તેમજ વિરડિયા શિવાલી નવ્વાણું પોઈન્ટ અડસઠ પીઆર સાથે સમગ્ર દેશમાં એઆરઆઈ પાંચસો ચાલીસ ક્રમાંક અને જીઈએન ઈડબ્લ્યુએસ તથા પટેલ ઝીલ નવ્વાણું પોઈન્ટ અડતાલીસ પીઆર સાથે સમગ્ર surat અને gujaratમાં ગૌરવવંતું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ ઉપરાંત શાળામાં બોર્ડની તૈયારીની સાથે સાથે જેડબલઈ, જેડબલઈ એડવાન્સ, નીટ અને ગુજકેટ જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી ખૂબ જ આધુનિક રીતે કરાવી બાળકોના ભવિષ્યનું ઉત્તમ નિર્માણ થાય તેવા પ્રયત્નો સમગ્ર શાળા પરિવાર દ્વારા કરવામાં આવે છે. તમામ બાળકોને શાળા પરિવાર દ્વારા તથા આચાર્ય પરમાર મનીષાબેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
પરિચય.
અ, મારું નામ રાજ સર ધનાણી. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયનો મેનેજિંગ ડાયરેક્ટર તેમજ મેનેજિંગ ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું.
સાહેબ, આજે રિઝલ્ટ આવ્યું છે, કઈ પ્રકારનું રિઝલ્ટ છે, કેટલા વિદ્યાર્થીઓ અ, ઉત્તીર્ણ થયા?
જેડબલઈની દેશભરની જે અઘરામાં ગણાતી એક્ઝામોમાંની આ એક એક્ઝામમાં અમારા બાળકો જે એટી ટુ સ્ટુડન્ટ્સ જે જેડબલઈની પ્રિપરેશન કરતા હતા, એમાંથી ફોર્ટી સેવન સ્ટુડન્ટ, સુડતાળીસ વિદ્યાર્થી નેવુંથી પણ વધુ પીઆર પ્રાપ્ત કર્યો છે, જે અમારા માટે ખૂબ મોટી સિદ્ધિ છે. ઓલમોસ્ટ પચાસ ટકા કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ નાઇન્ટી અપ પીઆર મેળવ્યો. એમાં પણ વિરડિયા શિવાલીબેન જે નવ્વાણું પોઈન્ટ અડસઠ પીઆર સાથે ઓલ ઇન્ડિયા રેન્ક પાંચસો ને પાંચસો ચાલીસ ઈડબ્લ્યુએસ કેટેગરીમાં મેળવ્યો છે, જે અમારા માટે તેમજ surat શહેર માટે ખૂબ ગૌરવની વાત કહેવાય.
સર, કેવી તૈયારી કરાવતા હતા સ્કૂલ?
અ, જ્યારે બાળક ઇલેવન સાયન્સની અંદર એન્ટ્રી લે છે ત્યારથી જ અમે પહેલેથી જ બાળકને જેડબલઈના એક કોમ્પિટિશનના માહોલમાં બાળકને અ, સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરાવડાવીએ છીએ, જેના માટે સ્પેશિયલ સ્ટડી મટીરિયલ હોય જેડબલઈની, સ્પેશિયલી એના માટે એક્ઝામ એરેન્જ કરેલી હોય છે, તેમજ સ્પેશિયલ અલગથી ટીમ હોય છે જેને સતત જેડબલઈનું નોલેજ આપતી હોય છે તેમજ લેક્ચર્સ પ્રોવાઈડ કરતી હોય છે.
શું મેસેજ આપશો વિદ્યાર્થીઓ?
અ, હું gujaratભરના તમામ વિદ્યાર્થીઓને એવો સંદેશો પાઠવીશ કે હવે મને એવું લાગી રહ્યું છે કે રાજસ્થાન કોટાને પણ આપણે બીટ કરી શકીએ એના માટે સક્ષમ બન્યા છીએ. જેડબલઈની સંપૂર્ણપણે તૈયારીઓ અગિયારમા ધોરણથી જો કરવામાં આવે, પદ્ધતિસર પ્લાનિંગ સાથે, વ્યવસ્થિત સ્ટાફ દ્વારા, વ્યવસ્થિત શાળા મેનેજમેન્ટ દ્વારા, તો આપણું બાળક પણ કોટા કરતાં પણ સારું પરિણામ લાવી શકે તેમ સક્ષમ છે.
જી.
વિરડિયા શિવાલી, યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરે છે? આજે રિઝલ્ટ આવેલું છે, કઈ પ્રકારનું રિઝલ્ટ છે?
નવ્વાણું પોઈન્ટ અડસઠ પીઆર છે અને પાંચસો ચાલીસમો રેન્ક છે ઈડબ્લ્યુએસ વાઇઝ.
કેવી તૈયારી કરતા હતા?
ખૂબ જ સારી તૈયારી કરાવતા હતા. અગિયારમાંથી જ જે ડબલ ઈની તૈયારી કરાવતા હતા. વીકલી એક્ઝામ અને મટીરિયલ પ્રોવાઈડ કર્યું હતું.
દિવસ દિવસ દરમિયાન કેટલું વાંચન કરતા હતા?
ચૌદ કલાકની મહેનત હતી.
શું બનવા માંગો છો?
એન્જિનિયર.
મુખ્ય શ્રેય કોને આપશો?
શિક્ષકોની ટીમને.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.